Bhavnagar જિલ્લામાં વાતાવરણની સાથે રાજકારણમાં પણ ગરમાવો જોવા મળી રહ્યો છે. ભાવનગર જિલ્લાની 7 વિધાનસભા બેઠકમાંથી ગારિયાધાર બેઠક પર આમ આદમી પાર્ટીનું શાસન છે. શહેર ભાજપ પ્રમુખ નિલેશ રાઠોડનો આરોપ છે કે મામલતદાર અને ચીફ ઓફિસર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સુધીર વાઘાણીની ખુશામત કરે છે અને અન્ય લોકોના કામ નથી કરતા, જેથી બંને અધિકારીઓની બદલી કરવા મુખ્યમંત્રીને પત્ર લખ્યો. આ મામલે મામલતદાર અને ચીફ ઓફિસરે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો. તો આ તરફ ગારિયાધાર શહેર ભાજપના પ્રમુખે લગાવેલા આરોપોને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સુધીર વાઘાણીએ ફગાવ્યા. વાઘાણીએ કહ્યું કે નિલેશ રાઠોડે રાત્રે દારૂના નશામાં આ પત્ર લખ્યો છે. ગટરના પાણીના શુદ્ધિકરણના નામે થયેલા કૌભાંડમાં નામો ખુલતા તેઓ બોખલાઈ ગયા છે.
ચીફ ઓફિસર છે, મામલતદાર સાહેબ છે. આજે ગુજરાત નહીં પણ સમગ્ર ભારતમાં બીજેપીની ગવર્મેન્ટ હાલતી હોય અને એવા વાહિયાત આરોપો લગાવે એ ખોટું છે. હકીકતમાં એ છે, એમને ખબર નથી પડતી. એ રાત્રે ડ્રિંક્સ કરેલું હોવાથી પત્ર લખેલો છે અને પછી પાછું વળતા આવડતું નથી. એટલે આની થોડીક ઊંડાણપૂર્વક તમે તપાસ કરો. આવી વાહિયાત વાતો ગુજરાતમાં અને મેં ખાસ કરીને અમારા ગારિયાધારની બહાર જાય એમાં સામેવાળા હોય ને તો મજા નહીં.